અમરેલીના બગસરા શહેરમાં બાળ કેળવણી મંદિર ખાતે ગ્રીષ્મ બાળ સર્જન શિબિરનું આયોજન કરાયું. વિદ્યાર્થીઓને જ્ઞાન સાથે ગમ્મત મળે તેવી શિક્ષણની અવનવી પ્રવૃત્તિઓ કરવામાં આવી. અમરેલી બાલ ભવનમાંથી નીતિશ પાઠક, મોટા માંડવડા શાળાના શિક્ષક રઘુભાઈ સણોસરાથી શિક્ષણ ટીમે વિજ્ઞાન અને ટેકનોલોજી અંગે માર્ગદર્શન આપ્યું. ગ્રીષ્મ બાળ સર્જન શિબિરમાં બાળકોને શારીરિક, માનસિક, ભાષાકીય વિકાસને ધ્યાનમાં રાખી વિવિધ બાળ પ્રવૃત્તિમાં બાળ વાર્તા, બાળગીત, બાળ પ્રયોગો, રમકડા તેમજ અવનવી પ્રવૃત્તિઓ કરી વેકેશનના સમયમાં બાળકો મોબાઈલથી કેમ દૂર રહે તે હેતુથી આ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. ગ્રીષ્મ બાળ સર્જન શિબિર આયોજનમાં શિક્ષકો અને વિદ્યાર્થીઓ સાથે વાલીઓ ઉપસ્થિત રહ્યા.
આજની ગ્રીષ્મ શિબિર વિશે હું એટલું જ કહીશ કે શ્રી કિશોરભાઈ હરિભાઈ દળિયાના પરિવારના સહયોગથી બાળ કેળવણી પ્રેરિત શ્રી લાલચંદભાઈ વોરા આયોજિત આ ગ્રીષ્મ શિબિરનું આયોજન કરવામાં આવેલી છે. ગ્રીષ્મ શિબિર સાત દિવસમાં રાખવામાં આવેલી છે. સાત દિવસમાં સાતેય દિવસમાં જુદા જુદા તજજ્ઞો દ્વારા બાળકોને એક્ટિવિટી, બાળ સર્જન, સામાન્ય જ્ઞાન એવી અનેક વિવિધ પ્રવૃત્તિ કરાવવામાં આવેલ છે. અને આના દ્વારા બાળકો પોતાના ઉનાળાનો વેકેશનનો સમય જે તડકામાં કે મોબાઈલમાં ન પસાર કરતા આમાં જોડાય અને પોતાના ભાષાકીય વિકાસ, માનસિક વિકાસ, શારીરિક વિકાસ જેવી અનેક પ્રવૃત્તિ કરવામાં આવેલી છે. અને આ જુદા જુદા બા તજજ્ઞો દ્વારા બાળકોને સરસ સરસ મોજ કરી આનંદ આપવામાં આવેલો છે. સવારમાં બાળકોને ધ્યાનમાં રાખીને તડકાને અમે લીંબુ શરબત, ગોળનું પાણી, વરિયાળી શરબત આપતા હતા. બપોર પછી પણ એને ઠંડક રહે એ રીતે અમે કેન્ડી, આઈસ્ક્રીમ એવું બાળકને આપતા હતા. મૂળ હેતુ આપણો એ જ છે કે બાળકો ગ્રીષ્મ શિબિરમાં શીખી અને પોતાના જીવનમાં ઉપયોગી થાય અને પોતાનો સર્વાંગી વિકાસ થાય, મા બાપને પણ પૂછતા થાય અને પોતાના રીતે નિર્ણય ન કરતા મા બાપના સહયોગથી કામ કરતા થાય. એ આ મુખ્ય શિબિરનો અમારો હેતુ છે. અને આ મોબાઈલના ઉપયોગથી દૂર રહે બાળકો, એ જ મુખ્ય હેતુ સાથે આ શિબિર આજે છેલ્લો દિવસ છે અને આ શિબિરનું સમાપન છે.
ખાસ તો આ દેવચંદભાઈને ત્યાં ત્રિવિધ કાર્યક્રમના આયોજન સ્વરૂપના ભાગરૂપે મને એમણે આમંત્રિત કરેલો અને આજે ગ્રીષ્મ બાળ શિબિરની અંદર બાળકો સાથે કોઈ પણ સાધન વગર એ લોકોના ક્રિએટિવિટી અને ટીમ બિલ્ડિંગ અને જુદી જુદી જે એમની કૌશલ્યો છે, જીવન કૌશલ્યો, એ કઈ રીતે વિકાસ પામે, રમતા રમતા કઈ રીતે એ લોકો જીવન કૌશલ્યોને શીખે, એના ઉપર ખાસ આજના દિવસમાં ભાર મૂકવામાં આવ્યો. અને આ ઉપરાંત છ દિવસ દરમિયાન બાળકોને વિજ્ઞાન ને એ બધા પ્રયોગોને એ તો બધી વસ્તુઓ શીખવી જ છે શિક્ષણને લગતી, પણ એક મુદ્દો જે મહત્ત્વનો છે જીવન કૌશલ્ય, તો એના ઉપર પણ આજે ખાસું કામ થયું છે. એટલે હું આ બાળ કેળવણી મંડળ મંદિર અને જે કંઈ સંસ્થાએ પ્રવૃત્તિઓ કરી છે આ વેકેશનમાં બાળકોને મોબાઈલથી દૂર રાખવાને એના માટે એના માટે હું ખૂબ અભિનંદન.